એટલો એટલે જ બધો વાનો હતો ને.
આ અસ્કર પાછા આયા કયો.
આ તમારા ડખામાં ડખામાં કંટાળે યાર. હું
અમે ભાઈ બધું સાચી વાત તમારે ક્યાંય નહીં ના પાડી ભાઈ. અમે શું કીધું, પણ અમે તમને પહેલા દાડા કીધું કે ભાઈ પિસ્તાલીસ વારનો ઓટો ભાઈ હોમો મળ્યો છે, પણ તમે મોન્યા ખરા કોઈ?
એમ નહીં, અત્યારે છે રાજી ખુશી આગળ આગળ મોલ આગળ મત તને હવાની હશે.
આગળ તો ભાઈનું હતું, આગળ તો બે છે મોરભાઈ તો તું કર્યો અમારું હું
ભાઈનું તે અમે મોરવાઈ છીએ.
એટલે જ પાછા વળી જતા ના થવો,
આ તો અને દોતા
તું
આ પાછું જ ના આવવું પડે યાર.
હું ના આવું પડે.
તું તો બંધ થા, બંધ થા, તારા તો બોલ્યા જેવું જ નહીં.
તું અમારે રવા દે.
હા લડશો ને અત્યારે.
જો રસ્તા મારે તો ભૂલી ગયો હજી તારા માર ખાવા ભેટતી હજી.
નહીં ખાવો તું હેડ ને, તાર તને મારવાનું તો સહજ.
હા રસ્તામાં તું જો ભૂલી ગયો પાછો તું હજી તો હા ખાતો ને હજી આમાં પછી પડી જાય મારે હમણાં.
આ પેલા મુખીની શરમમાં તો જવા દીધા છે.
એ એટલે તો હજી તમારા હમણાં રમા ભમા કઈ
કશું લે લડવું
એટલે તમારા
નાખે હમણાં.
નહીં નહીં.
વયકાને ચાલુ જ રાખવાનું છે.
અરે પણ જોક પાછો થઈ ગયો યાર.
અમે હવ હવના ઘેર જવાનું છે.
કહીએ એટલે તો
વયકાને હું તમે બાજ બાજ કરો છો?
અને મૂક્યા તો તમે એક વાત તો ડ્રાઈવર તમારે જેમ તેમ બોલતો હતો અમો નંબર એ તો રહી ગયો કે એને જો રસ્તાની બહાર ના તો એને જ આપરવાનો હતો.
હવે એ તો છોકરું કહેવાય
એ મા એ
પણ એ ના બોલે છે તમારે ક્યાં ઉપર મૂક્યો તમે?
એટલે બોલો. તમે આ કરી તાને બોલ્યો ને રે.
ના ના અને મને તો કરી દો રસ્તા એટલે મારે બે પડ્યું ને.
હા તાન
ડ્રાઈવરનું મગજ તો તે જોઈ જ નહીં યાર. આ માલફુઆ ભોડાડિયા
ડ્રાઈવર એને દોતારા અહીંયા મારો તો તને મારો તો જીતન ખબર નહીં જીવો.
એ માઈક ગોંગલા ને માઈક ગોંગલું ખરું ને એ રમાડ દેવા.
હા બે હો થોડીક વાર હેડો.
ઓવર ચાબા ના પાતા મૂકી હો. આ હવે તો જવા દે, આ હવે તો ચાબા નહીં પાવો.
તારે મેલવાન છાલ તો એક છોકરો પહેરી જાય તો સુધી શાંતિ રાખો.
પછી તો હોવાની વાત છે.
ઓહો
હજી દોતા તું બંધ થઈ જાઓ તમારે વાત ફેદાઈ ગઈ હમણાં.
લાવ
તમે જસુભાઈ આવી જોડો, બેહો
હજી હું કહું છું ને
તારા મારા તો જિંદગી દુશ્મની રહેવાની.
રહે
બેહો.
બોડાડિયા
હા બે હો.
હા બેહો, જોડી બેહો.
બે પાછો મારા જોડી
જોરી જ બેહવાનો તારા, તને તો મારે આગળ ના મેલું.
પાછો બે આલે મારે લમણો લમણો એમણે
હે નમરો ના કાવડા એક મેલ્યો તે આખી જિંદગી ગોઠિયા ખાતો ફરે.
આ દોતારા ને એ નહીં મેલો, આ ચેના ખાવા નહીં મેલું હમણાં. બે બે ખેંચી લી હમણાં આ દોતારા.
જયશંકરભાઈ ઓમ રાખો.
ખેંચી લીધો હારું, અમે મોટા છે તે નર નહીં ને.
અલે આઈ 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 મોત ને
આમ બે બે જે તું આમ
અલ્યા અરે જ્યાં જોઈએ નડતો જ નડતો જ રહેશે.
આમાં નર તો કોણ રહે મને ખબર હે ને.
જેકાભાઈ થોડી શાંતિ રાખો હેડો.
હા અલે યાર, હારા કોમમાં વચ્ચે જુઓ તમે અજકર પાછા આયા ને.
હવે એ તો જે થયું એ થયું, બરોબર છે. હવે આપણે સુખ શાંતિ વાત કોક કરો અને ના હોય તો આપણે તમારા તો કણ ફોન કરો મારે વેવાઈને કે હું થયું છે હું નહીં, આપણે કોઈક ખબર તો પડે ને.
ફોન નહીં કન હું મેરા તો રૂબરૂ જી આવું. આ આ વના સર ઉપર તો છોકરાને આપણે ચોલ્લો કઈ પહેરાવાનો જ છે.
અને આ પૈના છોકરો તો અમારો જ છે કે કેવો હતો હ, અમારો જ છે કે એ મુખીનો હે પૈના બારો જ છે અમારે.
તનો વધો વધો તો આ ડખા કરો તો ત્રણ વખત ડખા કર્યા
એ તો ડખા તારા લીધા ત્યાં છે તાને જયશંકરભાઈ લાભો મિલે તાને હેડ્યું બધું.
મારા લીધા હે. તે તો બહુ બોલે છે એ.
કોણ બોલે? ના બોલે, ના ના
એટલે તમારે લડવું બે જણા લડવું
અલે યાર વાને તમે સમજાવો.
લડવું છે તારે લડવું લે તારે લડવું છે
ના, એને લડવાનો શોખ જ ના. હું લડીએ નાખું પાછું
લડી નાખું વાત કરો. આખો દાડો મંડ્યા મંડ્યા ચાલુ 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 હોય તમારા ડોમનું.
લાલભાઈ થોડું આપણે મૌનથી બોલો, તમારાથી થોડાક મોટા છે, આપણે થોડું મૌન આપો.
કરે છે એવું છે.
અરે મુખી એવું નહીં, આ તો હેઠના પેલા શું મોન આપવાનો હોન.
કશો વાંધો નહીં, એ તો આમાં આપણે બધું પછી વિચારીશું.
મારાથી અઠવાડિયું મોટો એટલે કોઈ મોન આપવાનો મારા.
આ કાઢી
આપવું પડે.
મોટો છું તારે.
કાઢી નાખેલું છે કુટુંબમાં.
હા, એમાં તમે આટલા લોબા થયા છો
હા હેડો, આપણે હવ હવનું કામ કરીશું.
કોમ તો કરવું જ પડે ને.
હા
હગામો હગામો ના વાતોમાં ભલી વાત મોરી બે હવે તૈયાર થઈ જાય છે જ્યાં જોવો ત્યારે.
એ હાર હવે મેલો, એ બધી વાતો મેલો.
એ હે.
હવે આપણે જે દાર જવાનું થાય એ દારની વાત એ દાર.
એ દાર
અત્યારે આપણે આમ હવ હવના ઘેર જો, બરોબર?
હો, અમે જવું જ પડશે કે બરાબર.
હવ મારે ડોશી જશે તારું મારી ચોક.
અરે હા હા રેડો.
લે જશું ભાઈ,
હા, હું કયો
હા
આવજો.
એ આવજો.
મારે મુખી ડોશી તારું મારી જતી લાગે છે.
બેહો બેહો
બેહો લાલભાઈ બેહો. પેલા તો જ્યાં
બેહો, પેલી ઉબોટો તો કાઢી.
જય
અલે આ તો યાર ભઈ શકા હું છે આ પેલું બોડારીઓ.
દુશ્મન શકો.
જયશંકરભાઈ જોયું ને, અમે આપણે નતું જવું ને,
હા, નતું જ જવું આપણે તો.
બરાબર?
બરાબર,
શું કરી મેલ્યું?
જબરું કર્યું છે અમે તો.
હું હરવાઈને ઠોસી નાખ્યા એકવાર ગમે તે કર્યું.
હા,
દારૂ પેલો પિસ્તાલીસ વારનો ઓટો હમો મળ્યો, શું કર્યું બધું આપણે ગમે તે ગમે તે નખરું તો કર્યું કર્યું ને કર્યું.
પણ મને હારી એક વાત સમજાતી નહીં.
હું
આપણે એ મોરવાઈને માર્યો ને બધું કર્યું ને, પણ આ પછી ફોન આવ્યો ને આ ના કરી છે કાઢીને.
વેવાનું પણ એ તો હાલ તમારે કોઈ ઊંડું ઉતરવાની જરૂર નહીં.
હા
એ બધું જે સહી મજા છે હતા એ તો પછી તમને જાણવા બધું મળશે, બરાબર?
હા,
હાલ તમે રવા દો બધું, એ પછી તમને જોવા મળશે, પછી ખબર પડશે.
રાગે રાગે.
રાગ રાગ હાલ તમે જોવા બધું, પછી જોજો તમે ખાલી.
હાર
હો હા,
હાર હાર હેડ. હા,
જેખાભાઈ આપણે એ બધી વાતો જવા દો, બરોબર?
બરાબર
અને આપણે આ વેવાઈનો ફોન આવ્યો, બરોબર? તે આપણે ઈવન આમાં ફોન કરીને પૂછવું તો પડશે કે ઈવન તો હું થયું અને આપણને ચમ અચાનક ના પાડી?
પૂછવું પડે. ઓહો કશું બોલ્યા નહીં કે આવતા નહીં આજે કે હું નહીં.
હા હા એટલે તો કઉ છું. એટલે આપણે ઈવન ના હોય ફોન કરો.
ફોન કરો.
હા, ના થઈ લખ્યું.
હા કરો ને યાર, આ તો ના પાડતું પણ છોકરો કે લઈ જાઓ.
ઓહો, લ્યો.
શોખીન લાગે છે ફોન ના રે.
બરોબર.
કનો ફોન આવ્યો પાછો તારે? જેકાભાઈ નો આવ્યો. હા જેકાભાઈ,
હાલો,
કોઈ નહીં, આ ઘેર હતો.
અલે યાર તમે એકદમ અચાનક તમે ના પાડી, અમે ઠેઠ ગોમના ગોદરા આવી ગયા હતા અને અમારે તો પેલા મુખી છે યાર, આખા ગોમના મુખી અને યુવાની ઇજ્જતનું.
હમ, બોલો બોલો.
હા એ તો બરાબર. લ્યો એમને ફોન આલું, તમે વાત કરો, એ રેકી મને વાત કરાવો.
હા
લ્યો લ્યો મુખી જે ભાઈ
હલો, Jay Babari.
હા બોલો. Jay Babari.
જેવું છે કયો?
કોઈ નહીં, આ ઘેર હતો હાલ તો.
ઘેર છો એમ?
હા હા બોલો બોલો.
તે જેવું થયું તું? તમે ફોન કરીને અમે તો આવતા હતા ને ઠેઠ પહોંચવા થયા હતા ને તમે તો ના પાડી. તે
એ તો હવે જે છે એ છે, હવે એમાં શું વળી.
તમારે કોઈ એવો બનાવ બન્યો હોય તો તમે કયો, તો અમે ના હોય તો આયા જકોભાઈ બધા ઈકન.
ના ના, એ તો હવે જે છે એ હું તમારે હવે એક કામ કરો ને, હું હવે તમારા ઘેરે જ આવું અને એકન આવીને આપણે વાતની ચોખવટ કરીએ.
હા હા,
હો
તમે હોય આવશો એમ?
હા હા, આવું આવું હો.
હા તો કશો વાંધો નહીં, હોય કન આવો હડો, પછી આપણે તમને જે વાત હોય એ આપણે વાત કરીએ. આવવાનું કીધું.
આબાર કે આવશી તો ખરા જ, સમક
હમ આવશે, હમણાં બપોર સુધીમાં તો આવી જશે.
આવી ગયા તો બરાબર. તો
તે રોટલા બોટલા કરજો.
રોટલા તો ખવડાવવા જ પછી ને.
લ્યો.
રોટલા કરતા છે કેટલી વાર?
એ ભીખાભાઈ, પેલા ચણા મજૂરી ઈવન ચા પાણી કરાવજો, હું આવું છું કલાકમાં હો.
મુખીનું ચોલ્લાનું આયોજન સારું ગોઠવેલું હતું અને પેલા જસલાઈ બધું બગાડ્યું. કયો શું કરવાનું આમાં? બે હવા હું તો થાક્યો ફરી ફરી આખા દાડાનો. લ્યો આ ચાય પી ગયો છે વાહન, અમારો લે તો ચાય મેલ્યો નહીં. આ મુખીને ના પાયો કે અમારે તો ઘેરે ચાલુ ઠેકવાનું નહીં. શું કરવાનું?
આ જેકાભાઈ તો ખાડાએ હરખા કરતા નહીં, આ ઊંધા પર એવું થયું.
ઓહો, આવો આવો ના થઈ.
હા જગાભાઈ,
ઓહો, આવો.
આ બાદ તો આવો પેલા. હા,
વારે ના થઈ, તમે તો હાલ હાલ આવી ગયા. ફોન કરે પણ હું મૂકીને ઘેરથી આવીને આ મોઢું જ ધોતો હતો.
એટલે હું પેલા ચણામાં મજૂર હતો, તે ફોન આવ્યો એટલે તાત્કાલિક પાછું તરત ને તરત નીકળી ગયો છે.
હાર બેહોરો, ચા પાણી કરીને જઈએ.
ના, ચાપોણી હાલ નહીં કરવી, આપણે પહેલા જઈએ આપણે વેવાઈના ઘેર અને એક જઈને ચાપોણી કરીશું ને આપણા જે વાતનું હોય ને એ આપણે ફોર પાડીએ.
હાર હેરો, હાર હેરો, હેડીશું.
હો, લેડો લેડો.
હાર હેરો, હું મારું બાઈક લેતો આવું.
એક બાઈક નું પેટ્રોલ બહાર કે હું તમારું બાઈક
હાર હેરો તાર.
બરો હું વાર દઉં.
અરે આ બાઈક કાઢો ને, મને તો આ ખાડો બીક લાગે છે.
આજે થોડા આગળ ઉભા રહ્યો, હું આવું બાઈક લઈને.
હા લ્યો હો, હેરો.
આટલો આગળ લેજો.
આ ખુદ છે, જવા દે, રાગ રાગી થઈ
બેન જાય તો હા હેડો.
જવા દે. તો ઉભા રહેજો, હું આવો.
ના ના, આટલે બેજો હવે સારું હો.
એ છોકરો બહુ ફરવાના જતો હો અત્યારે. લે જવા દે, હેરો.
એ કહી દીધું ને, હા હેડો.
હા કીધું, હેરો.
ચાલો,
ઓ રાગ રાગ જા લેજો રસ્તોમાં.
નહીં પારું.
ઓહો યાર, મને તો બહુ બીક લાગે છે.
હા, નારિયું બારિયું હરખું કરાવો.
થાક્યો થાક્યો ખેતરમાં. હો હો ભાઈ, મહેમાન આયા કે નહીં આયા?
હા, ના હજુ મહેમાન આયા નહીં.
તા હું ખેતરમાં જઈને આવ્યો.
સારું કર્યું, હજુ આયા નહીં.
હજી નહીં આયા? બરોબર.
લ્યો,
હા, બે હું નહીં હવે કોક કરીએ ફોન બોન બીજું.
બીજું તો અમુક કામ નહીં, આપણે ખાવાનું બનાવી દીધું છે.
હા
મહેમાનનું એ ખાવાનું બનાવી દીધું છે. મહેમાન આવે એટલે આપણે પહેલા ખાવાનું કરીએ, પછી એવાને આપણે પૂછીએ, બરોબર?
બરોબર.
એ તો એવાને ખબર જ છે, એટલે જે તે હશે વાત એ આપણને કહેશી, બરોબર?
કઈ કેસી
એટલે તમારે ઘેર ખાવાનું બનાવી નહીં ને?
ના, હજી ડોસી તો સ ખેતરમાં ચાલ લેવા જઈએ, હજી નહીં આવી.
હા હા, વાંધો નહીં. આપણે ખાવાનું બનાવવાનું કહી દીધું છે કે આપણે શાંતિ મહેમાન આવે, જે આવું બે જણ આવે, ચાર જણ આવે, જે આવે એ પછી શાંતિ ખાઈ પીને શાંતિથી આપણે બેસીએ, પછી વાત બાત કરીએ.
હા હા કે હા.
જો આવી ગયું છે કા ભાઈ,
હા, ઉભા રહો, હેરો, સાઈડમાં કરો.
સાઈડમાં કરું.
હા
ચાલશે ને આટલા?
હા, રસ્તામાં કોઈને કોઈ નર ના ને.
હા,
લે હેરો.
બાઈક તો ઉભું રાખવા દો.
અને જેવું હોય એવું સાચું કરો. આ તો ખાતું પીતું ઘર છે અને અમાર ઠેઠ આયેલા તે દાર માથા પડી.
હું હું શું કહું છે કા ભાઈ, પણ જે હોય એ સમય એ વખત હતો, એ વખતે આપણે નતા બોલ્યા, પણ આપણે જે હોય એ અત્યારે પૂર પાડી દઈએ.
હા, એ તો સાચું છે, મને તો ખબર જ નહીં વાત નહીં.
હા, એટલે કીધું કે એટલે હું એકણ આવ્યો સ્પેશિયલ
ઓહો, આયે ચોખવટ થઈ જાય. તમે આયે સારું કર્યું.
હા હા, તો ચોખવટ કરી દી.
કોઈ ઘેર તો છે જ નહીં. મુખી
એ આવો
આવો આવો આવો
હા લાલાજી, કેવું ગયો?
આવો.
આવો આવો,
બે ગોદરું બોદરું પથરાવો.
ના, ગોદરું નહીં લાગુ, ચાલશે રાજો લાલાજી.
ગોદરું લાવો.
અલે ગોદરું તો
બેહો.
બેહો બેહો.
પાથરો.
ના ના, ચાલશે ચાલશે.
લાલભાઈ, પેલો ખાટલો લાવ.
લાવ.
તમે બેહો લાલાજી.
આવો. કેવું છે કે તબિયત પાણી સારી છે ને?
બસ હારી છે હાલ તો. હમ, તમારે કેવું ચાલે?
બરોબર, બસ શાંતિ છે હાલ.
હમ,
હમ લાલભાઈ, આ મહેમાનને પાણી પાણી આલો.
હા હા, લાવ લાવ.
તમારે કેવું ચાલે કયો જયરામજી?
બસ હાલ તો સારું ચાલે છે.
હું આવ્યું ખેતરમાં બધું?
વાબામાં તો આ બટાકા છે, ચણા છે, થોડી એરંડી કરી છે, થોડા ઘઉં છે.
હમ, આ વખત મેં થોડા ચણા વાયા છે, અત્યારે મજૂર મેકીને આવ્યો.
હમ હમ બરોબર.
અમે તો રહેલો આવ્યો છે પીરા ફુલાડો.
અત્યારે હાલજો થોડો વઘાર કરવા
લે
એટલો બધો તો વઘારમાં ના જાય કે.
મુઠ્ઠી.
હા, એ તો લઈ જજો.
હવે રહેલા તો થોડો તાર કાળો ફૂલ આવું,
લો પીઓ.
પીરો જ આવે ને.
પીળો જ ફૂલ આવું કે કાળો ફૂલ આવું?
તાન ના, કારો તો રહેલો આવે.
અરે આપણે આપણે પાડ્યો નહીં હોય રહેલો, ત્યારે કીધું પીળા ફૂલ વાળો રહેલો વાયો.
ખબર.
ના, એ તો ઈવન કહેવાનો મતલબ એવો કે મેં રહેલો વાયો પણ ઈવન મોઢા આવી ગયું.
ઓહો, મુદ્દાની
હા
અને અમે મારે તો નેનપણમાં દોઢાઈમાં બોલવાનું પેલું ખરું ને,
હા, એટલે જ ને તમે તો હું નેનપણથી તમને તો ના, બસ રાજી ખુશી આમ શાંતિ શાંતિ આવ્યો હું.
રસ્તામાં કોઈ આવવામાં તકલીફ બકલીફ પડી ગયો? હા, બરોબર. લાલભાઈ,
હા તાનું
તમારા ભાભીને કયો ચા બા બનાવે?
ભાભી ચા બનાવજો.
લાલાજી બેહો ને, શાંતિ બેહો ને, ચા બા નહીં મેકાવી, બેહો ને
મેલાય ચાલે.
ચા પીવો પડે યાર. હું ભાઈ વહી છો તમે તો.
તમે, બેહો શાંતિ બેહો.
ચા પીએ, ચા બા પીને પછી આપણે ખાવાનું બાવાનું બની ગયું છે. જગાભાઈ, તમારે હોય જ ખાવાનું છો,
બોલો. હા હા, એ તો હું તો નાચ પાડીને આવ્યો ઘેર. ચક કીધું મુખીને ઘેર, ઓ વાહ, કીધું મુખીને ઘેર જઉં છું તે ખાવાનું બનાવતી નહીં.
ખબર જ હતી તમને? હા હા, બરોબર.
આ પાછા હવા દે એક જાતના.
આપણે તો ખાવાનું તો કુદરત છે.
હવે આપણે અમે તમને હોય બોલાયનું કારણ છે કે તમે અચાનક અમને ના પાડી તે તમારો શું કોઈ પ્રોબ્લેમ થયો છે?
હવે જુઓ જયરામ, જેમ મુઠ્ઠી બંધ છે એમ રવા દો, ના ખોલો એટલું સારું રહે આપણા બધા માટે.
હા, ના એટલે એવું નહીં, વાપરો ને લાલભાઈ, મારા છોકરાએ કોઈ ભૂલ કરી છે?
ના ના, ખોલી જ દ્યો.
ના ના, એવું કશું જ નહીં.
હા,
નહીં તમારા છોકરાની ભૂલ કે નહીં તમારા કોઈની ભૂલ, પણ હવે જે છે એ રહેવા દો તો
બરોબર.
ના થઈ તમારે થયું.
સારું.
આપણે કુલરીમાં ગોળ નહીં ભાગવાનો, તાસમાં ભાગવાનો છે.
બધી વાત સાચી જેકાભાઈ તમારી, તમે તો મારા ભાઈના છોકરા છો એટલે તમારે કશું ના કહેવાય મારે.
તાન
પણ જો જયરામજી, હવે તમારે જે છે એ બરોબર છે, પણ હવે તમે ઘેરથી નીકળ્યા ત્યારથી તમે ચા પીધી, એ કણ અમારા આ ભાઈના છોકરાને લાફો માર્યો, પછી એ આગળ જઈને એઓને માર્યા, એવું થોડું ચાલતું છે.
હા બરોબર. હા,
ચેતા ખબર પડી?
આ બધું તમને કેવી રીતના ખબર પડી?
એ તો મને બધી ખબર પડી, તમે ઘેરથી નીકળ્યા ને ત્યારથી તમારે કંકા ચાલુ થઈ હતી.
આવી વાત તમને કરી કને?
એ જેને કરી હોય એટલે કીધું કે મુઠ્ઠી બંધ રહે એટલું.
તમને ખબર છે રીતે પડી એમ કયો?
પણ જો લાલાજી, આમાં મુઠ્ઠી બંધ રહે ને એટલું સારું, નકર તમારા વાહમાં તમારા ઘરમાં બધું.
મુઠ્ઠી બંધ નહીં રાખવાની, ખુલ્લી કરી દો હવે.
હવે જે તે હોય નાથાજી વાત થઈ હોય ને આપડે તમોણ અને કને તમને કીધું, આ બધું તમે ખુલાસો કરો મને.
હવે જો એમાં પેલા જસાજીનો ફોન આવ્યો, એવણે આવી રીતના ચોખવટ કરી અને પાછું તમે હંગાત હેડ્યા, ચા પીધી, કે તમારો ફોન ચાલુ જ હતો એટલે બધું હું સાંભળતો હતો.
એવું છે,
હા,
જોયું ને લાલભાઈ,
જોયું? હા
આ ઘેરથી ડખા કરવાનું કારણ જ આ રીએ છે.
હા રીચ
મુખી, હું નતો કહેતો કે આ રીસે બરા પેલો જસલો આ હગુ તોરાબા જ મથે સાર્યો.
આપણે જો
હા, ના થવા દેવા માટે જ.
ના ના આપણે
ઓવ
જયરામજી, આપણે સંબંધ તો રાખવાનો જ છે. તમે લાખ રૂપિયાના માણસ છો, લાલાજીએ લાખ રૂપિયાના માણસ છે, તમે ભગવાનના માણસ છો, એટલે આપણે હગું તો રાખવાનું હોય.
બરોબર
એક બે તો હવે કોકરા આવે મોય, ચોખા હોય એમાં કોકરા તો આવે.
એવું નહીં, આમાં હું મોરવાઈ થયો, આખા ગામમાં વાત થઈ જાય કે મુખીના છોકરાનું હગું જેખાભાઈએ કરાયું, એનું હું
એ બધી વાત સાચી, આપણે રાખવાનું જ છે. ચો ના પાડી, તમે આવતા અઠવાડિયે આવો એટલે આપણે ચોલ્લો કરી દઈએ અને હંગાત ના હંગાત આપણે મુહૂર્તે કઢાવી દઈએ, બરાબર ને?
મુહૂર્ત કઢાઈ દે. બરાબર બરાબર, મુહૂર્ત કઢાઈ દે.
બરોબર.
જયરામજી તમને ચાલશે ને?
હાવ હાવ, આપણે તો તૈયાર જ છીએ અમે.
લાલાજી તમારો કોઈ વાંધો નહીં ને?
આપડે તો રેડી રેડી.
હા
એ તો બધું કમ્પ્લીટ કરીને ઈવન કશું ખોરવા જવાનું નહીં, જો બધું તૈયારીઓ જ કરીને બેઠ્યા છે.
હમ હા તે વાંધો નહીં, આપણે આવતા અઠવાડિયે ચોલ્લો બોલ્લો કરી દઈએ અને
બરોબર.
અને પેલો
હંગાત મુહૂર્ત એ કઢાઈ દઈએ, બોમન બોમનને બોલાવી રાખજો.
પેલો ભોડારો રહ્યો ને તો બધાના આવામાં ફોદા જ નાખવા ફરતો હોય.
જે છે
ના ના, વાંધો નહીં વાંધો નહીં હો નાખ્યા.
ચેકાભાઈ ચેકાભાઈ, એનો બદલો તો હું વારે.
જેકાભાઈ,
હા
લાલાજી એવું કોઈ કરવું નહીં, આપણે તમારા કુટુંબ કુટુંબો કશું વગાડવું નહીં, રવા દેજો, બરોબર?
ના ના, આપણે હાલ એવું કશું કરવું નહીં. એ તો જો લાલભાઈ, આપણા બાબુ પૈણી જાય ને એના પછી કહેવાનું, હાલ આપણે કશું કરવું નહીં કે કોઈ વાત કરવી નહીં.
અને એ તો એવામાં તો એવાના કર્મ જીવન મારશે.
ના ના, એ તો જે કરે એ ભોગવ.
હા
બરોબર, આપણો ભગવાન ઉપર વિશ્વાસ છે. બરોબર, એટલે આપણા ભગવાનના ભરોસે હેડવાનું છે.
હા
બરાબર,
બરોબર.
હા તો વાંધો નહીં, હેડો તારે જયરામજી, હવે હું નીકળું, મારે
ના ના, નેકરો છો જમીન પછી જવાનું છે.
રોટલા ખાઈ જવાનું
અરે રોટલા ખાધા વગર જવાય?
હવે મારે લાલાજી હોભરો, મજૂર દસ પંદર મેકીને આવ્યો, ચણા ને દો બે હાર્યો અને અમે
અને ખાવાનું બનાવી દીધું છે. ના ના, આપણા ખાવાનું બની ગયું છે. બરોબર, મજૂર તો આમ ટાઈમ થવા થયો છે એટલે મજૂર તો ટાઈમ ઘેર જશે.
જતો રહો.
બરોબર, આપણે ખાઈ પી શાંતિથી પછી તમે જો.
જો
હા તો વાંધો નહીં.
બરોબર, અને પછી આપણે થોડીક વાત કરીએ કે દારો આ વખતે નક્કી કરીએ કે અમારે ચાને આબુ ને ચાને નહીં, અને પછી આપણે તમે જો બરોબર.
હા તો વાંધો નહીં, હેડો એવું કરીએ.
હા તો શાંતિ બેહો અને આપણે ખાવાનું થાય એટલે ખાઈ પીને અને પછી નીકળો, બરોબર?
થઈ હા બરોબર.
લાલભાઈ, આ ચા થઈ ગયો એટલે લેતા આવો.
લેતા લેતા
એ તો વાત સાચી છે જયરામજી કે આપણે ગમે એટલો બત્રી ભોજન બનાવ્યો હોય ને તો પણ ચા વગર કશું ના આવે.
હમ
મહેમાન આવે એટલે પેલા ચા નો આવકારો જોવે, નકર નકર મેનું રહી જાય એમાં તો પાછું.
ચા તો આપણે પાવી જ પડે ને. હમ
આપડે પેલા ચાનું જ સન્માન હોય,
હમ
હા એટલે જ ને,
ખાવાની તો વાત ખાવા વખત.
તમે ગમે તે જજો.
લ્યો
અહીં
હાલો નાથાજી ના લો.
હાલો મહેમાન ના
એ બસ બસ બસ
પેલા મહેમાન ના લાય, બસ રાડ્યો ખાવાનું છે.
પીવો કોઈ યાર. લ્યો
એ બસ બસ.
તમે પીવો.
હું નહીં પીતો જા.
એ તો પહેલાથી નહીં પીતા. લાવ
હા મેં કોઈ
લાલભાઈ, કેટલી વાર છે જમવામાં?
હા જમવાનું થઈ ગયું હો.
થઈ ગયું છે? લે હાલો તને પોણી બોણી મહેમાન ના હાલો.
હાથ બાથ ધોઈ કાઢો.
હાથ બાથ ધોઈ લો.
પેલી રહી ચકલી ધોઈ દે લેતા આવું.
ચકલી જા મહેમાન.
લેડો
હેડો જોઈ દઉં.
અરે યાર ડોલ નહીં યાર.
એ વાંધો નહીં લાલાજી, બેહો બેહો, એ જોઈ દઈએ હાથ.
લે હું હાથ ધોવરાવ. હેરો તમે લેરો
હા હેડો જોઈ દઈએ.
આ હારું, આ હારું ડાયરેક્ટ હો ઓનલાઈન.
જગાભાઈ જોઈ લો.
ધોઈ દો તમે.
જોજો તમે તો દેડો લેડો.
તો બધું આવ્યું
ના પણ આ તો બગાડો કોક હમણાં.
આવો લે.
જયશંકરભાઈ આવો ખરા આવો, બાર વાળો ખાઈ રહ્યા હોય તો
આવો. હા આવ્યો ને.
પેલા હમાતાર બમાતાર કોઈ આગ ના આયા?
ના
પેલા મુખી હોવાના તો આપણે જઈને આયા તારના.
ના, આપણે કર્યું છે એવું તે સમાચાર ચોથી આવું તાન
હા હા તો કીધું જ્યાં હોય સમાચાર બમાચાર મળ્યા હોય કઈ કીધું સમાચાર કીધા હોય તો
એક લગીરે ડોકાવાય સમાચાર આયા નહીં.
નહીં આયા.
ના,
મો એવું આપણે કીધું છે એટલે વળી આ ડખામાં ડખામાં કશું વળી સમાચાર આયા નહીં એટલે
પણ એ બધું બરાબર, પણ પેલા વેવાઈને પાછું ફોન કરીને કીધું હતું ને એટલે મને તો નહીં લાગતું કે રહ્યો એ રિટર્ન ફોન કરે પાછો હોવાને.
એ બરાબર હતા, એ સાચી વાત છે. હો હા એ ભાઈને ખબર પડી જઈ છે.
ઓહો,
હો
ખાવાની મજા આવી, પણ મારું શાક મને બહુ શીખવું લાગ્યું.
પણ શીરો હતો ખાવું તો કે તમારે તો
શીરો હારો હતો પણ તેલ નો હતો.
હું તેલનો ને બેલનો કરો તમે ખાવાય કોમ રાખો ને.
બેહો
બેહો જયરામજી બેહો.
ધરેન ખાધું હો.
બેહો
બે
હા મજા આવી ખાવાની.
લાલભાઈ,
હા
આ દેખો ભાઈ કિસે શીરો તેલનો હતો, તમને કેવું લાગ્યું?
ચોકન તેલ નો હોય યાર.
હા
મને તેલ જેવું શું ખોટાતું તું શીરા
આયો અમે વાપર્યું જયરામજી, આ ચહકુડિયા છે એટલે એવું બધું એવું જ લાગે.
ચોખ્ખા જીનો શીરો હતો.
નાથાજી, કોઈ દારો હવે ઘી પાર્યું જ નહીં, એટલે હવે ઘી કે તેલ બધું હરખું જ લાગે છે.
હા તમે હા હા એ ખરા માણસ છે.
હા, આટલું બધું ખાધી તો હવે કશી ખબર નહીં.
તારે કે જીમન તેલમાં તો ખબ
કયો
ડોસી શીખર હું ખવડાવે, તેલ
ફરક જ.
ચી કરતા ના મને તેલ ખવડાવે કે ઘી ખવડાવે એવું કોઈ.
ખવડાવે કે હું ખવડાવે?
આ તો મને તેલ જેવું હોઠવાનું એટલે કીધું કે શીરો તેલનો
શાક તો પાણીમાં નહીં વગાડતા ને.
પોણી મને એ શીખવું લાગે
ચીકુ લાગી લ્યો.
એવું નહીં તમારા પર મને બરાબર, પણ મને તો કાયમિકથી શીખવું લાગે.
હા તે તમે અમે પેલા એ જ છો.
આમાં શીખર મોઢામાં કોઈ તકલીફ થઈ શકે શું થયું છે?
અરે ગર્યું ખાવા વાળા વધારે એટલે.
હાર હેડો જવા દો, આ બધું શીખવું ઘર્યું ખાધું તો ખરું ને.
હાડો જયરામજી તા ને હવે હું નીકળું.
જવું છે?
હવે જઈએ ને હવે.
જવો કે જવાય છે ઘેર જઈને કરશો?
ના ના હજી જઈને ખેતરનું થોડું કોમ બોમ કરીએ.
હમ આખો દારો ખેતરનો જ કામ કરશો?
હવે ના પછી પાછું અઠવાડિયા પછી તમે આવવાના મુહૂર્ત જોવરાવાના હંગાત ચોલ્લો એટલે બધું હંગાત પતી જાય.
હા, એટલે આપણે થોડું બેહો, એ વાતનું થોડી આપણે ચર્ચા કરીએ.
કાલે અમે આટલા માણસો આવવાના છીએ એવું ફોન કરી દઈશું.
એટલે પણ વહેલા કરજો એટલે મારે બધું કરિયાણું લાવવું મેકવું.
તમારામાં લાઈન જ મેલ દેવાનું, ખાલી તાર રસોઈ જ બોલાવવાનું રાખવાનું.
એટલે તમે શું ખાશો પછી?
અમે તો તો તેલનો મોહનથાળ છે તો ખાઈ લઈશું, જે તો તમે લાવજો ને.
ગુલાબજાંબુ મંગાવો તમારે.
એવું એવું નહીં, એ એ ડફાકા નહીં ભાવતા આપણો એવા ગુલાબ જાંબુ ના નહીં.
હા તો તમારે ખાવા તો આ તો ભાઈ થોય એટલે મારે કેવું પડે.
એ તમારે જે કેવું હોય કયો, પણ આ તમારા ભાઈ છે ને હોય કશું ખાધ્યું જ નહીં. એ મોદ ઓન કશું ગુલાબ જાંબુ તમે કીધા કે ડફાકા હું ખાવા, આ ડફાકા કહેવાય?
નહીં જ ખાધું. ડફાકા ના કહેવાય તમે બુડો.
હા કોઈ દાડે એની ડોશીને ખવડાવે છે?
ભારત નહીં,
પૂછો ખાલી ખબર.
બજારમાં જો તો ખબર પડે કે ગુલાબ જાંબુ શું કહેવાય.
લાલભાઈ આવરા દર આવે ડફાકા જ કહેવાય કે તારું કહેવાય?
અરે મજા આવે યાર.
એવા તો પછી લાડવાય આવે.
આમ ડફ લઈને લે ડફાકા ના કહેવાય.
આ તો રસગુલ્લા ખાઈ ગયો.
ના, આપણે તો શાકનો રોટલો છે, તેલનો શીરો છે, ખાઈ લઈશું.
બે હતા ને
શ્યામ બેહો કે યાર, અમે બે હે તમે હે
બે મારે થોડું કોમ આવું.
તમે હેડે લાલુજી?
એ વન કોમ છે થોડું જવા દે.
અને તમે હે આપણે હેડી છે તારામાં બધી વાતચીત તો થઈ જઈ.
હું તો હેડવાનું કીધું છે, હવે રજા લઈએ આપણે અને ઘર બાજુ વળીએ.
હા, અને અમે આવી જઈશું શુક્રવારે.
હવે હવે આવી જજો.
તમારામાં આયોજન કરીને જ મેલવાનું,
હા કશો વાંધો નહીં.
હા હા, વાંધો નહીં, હેડો.
બરાબર? અને મુખી તમારે ભાઈઓને કહેવું હોય તો કહી દેજો, બરાબર?
અને હવે શાંતિ રાજી ખુશી આવજો બધા, હરી મરીને આવજો હો ને.
હા હેડો નાથાજી, આવજો. હેડો, રોમ રોમ હો.
હા હેરો મરિયા લેતા ન તો મારા ઘર સુધી.
હા
હા લેતો જો હું બૂટ પહેર લઉં હો.
હા હેડો. હા, શાંતિ દેખો.
ઊંધા ના થઈ જાઓ, બુલેટ ના મારી જો.
ના ના, એમ તો તાકાત છે થોડી.
હા
હા લેડો રે ભાઈ, આવજો.
લ્યો, આવજો.
હા, આવજો.
આ મારું ધોધું હા.